મિત્રો, લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ભાજપમાં ઘણા સમયથી ભરતી મેળો ચાલી રહ્યો છે. કોંગ્રેસના પણ 4થી 5 એમએલએ ભાજપમાં ગયા છે, આમ આદમી પાર્ટીના પણ એમએલએ ગયા છે. અને હવે મિત્રો, બીટીપીના ખૂબ મોટા નેતા એવા છોટુભાઈ વસાવા કે જેઓ 7 વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેમના પુત્ર mahesh vasava ભાજપમાં જોડાયા છે. મહેશ વસાવાના ભાજપમાં જોડાવાથી મિત્રો ચૈતર વસાવાને કંઈ ફરક પડશે કે કેમ તે એક મોટો પ્રશ્ન છે. મહેશ વસાવાના પિતા છોટુભાઈ વસાવાની છાપ દબંગ નેતા તરીકેની છે. તેઓ 7 વાર ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમને માનનારા મિત્રો અનેક લોકો છે, પરંતુ તેમને તેમના દીકરા mahesh vasava સાથે બનતું નથી. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં બંને વચ્ચે મતભેદ ખુલીને સપાટી પર આવ્યો હતો. અત્યારે પણ છોટુભાઈ વસાવા કહે છે કે તેમનો પુત્ર નાદાન છે અને ભાજપે તેને ગેરમાર્ગે દોરીને પોતાની પાર્ટીમાં લઈ જવાનો નિર્ણય કર્યો છે. તેમણે પોતાના પુત્રને ઉંદર સાથે સરખામણી કરી હતી. તેના ભાજપમાં કે અન્ય પાર્ટીમાં જવાથી સમાજનું ભલું નહીં થાય. આરએસએસ અને ભાજપ તથા કોંગ્રેસે મળીને સમસ્યા ઊભી કરી છે અને અમે અમારી રીતે સમસ્યાનું નિવારણ કરીશું એવું છોટુભાઈ વસાવાએ કહ્યું હતું. bharuch loksabha પર મિત્રો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર chaitar vasava મેદાને છે, તો તેમની સામે ભાજપના સતત 7મી વાર મનસુખ વસાવાની ટિકિટ આપેલી છે. તે ડેડિયાપાડાના મિત્રો chaitar vasava ધારાસભ્ય છે. mahesh vasava પણ ડેડિયાપાડાના ધારાસભ્ય ઓલરેડી રહી ચૂક્યા છે. ઘણા પત્રકારોનું માનવું છે કે મહેશ વસાવાના ભાજપમાં જવાથી વધારે ફેર નહીં પડે, કેમ કે છોટુભાઈ વસાવા ભાજપમાં નથી ગયા અને એ જવાના પણ નથી. ભરૂચ લોકસભામાં વિધાનસભાની કુલ 7 સીટ છે અને તેમાંથી 6 સીટ અત્યારે ભાજપ પાસે છે અને એક સીટ છે આમ આદમી પાર્ટી પાસે છે. છતાં પણ આમ આદમી પાર્ટીને ખૂબ જ વિશ્વાસ છે કે તેઓ જીતવાના છે, કેમ કે કોંગ્રેસ સાથે તેમણે ગઠબંધન કર્યું છે અને કોંગ્રેસના તમામ મત આમ આદમી પાર્ટીને મળશે એવું અત્યારે આપના નેતાઓ ધારી રહ્યા છે.